તો ભાઈ જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. તો ભાઈ અત્યારના વાગી ગયા છે 10-11 જેવું થયું છે અને ભાઈ આપણે અત્યારે આંબામાં પાણી પાવાનું છે ને એટલે ધોરિયા બોરિયાને જો આવી રીતનું કરી છે. અને ભાઈ કેરીયું બેરીયું બધું નામી થઈ ગયું છે અને હું આ પારીઓને એવું ચડાવું છું. જો આ પાવડો લઈને અત્યારે ઊભો તો મેં કીધું હાલો બ્લોગ ચાલુ કરી, ગામડે આવ્યા ત્યાં થોડુંક આંબા બાંબાને પાવાનું એટલે પાઈ દઈ. અને વચારે જો આવી રીતની સરેડી કરી છે, એમાં આપણે શું કહેવાય ઓલા ચારો ઓલો નેપિયર વાવવાનું, ઓલું મોટું મોટું ખડ થાય ને વાઢિયું ખડ, એ વાવવાનું છે. હમણાં ભીહું બીહુંનો કંઈક પ્લાનિંગ કરી છે એટલે લેવા બેવાનો, એટલે વાવી ભાઈ પરવા કંઈક કરશું ભીહું લેવાનું, તાતા ખડ બળ ને થઈ જાય બધું કમ્પ્લીટ. જો આ ખડ બળ ને લઈ આવ્યા છે, ઢેગલો કર્યો એનું ઓલું દાઠું દાઠું અને એવડું એવડું રાડું વાવવાનું હોય એટલે ઉગી જાય ને. અને ભાઈ તમે જોઈ લ્યો, જો આંબા હેઠે અત્યારે આવી રીતની કેરીયું ખરેલી પડી, જોઈ લ્યો. આ આંબો છે એમાંથી એવડી એવડી કેરીયું ખરી પડી છે. આવી આ કેરીયુને છે ને અમે આ રીતના જો 5 વાગ્યા ને એટલે ઘુમરો મારીને બધા આંબા હેઠે લઈ લઈ. અને તમે જોઈ લ્યો ભાઈ અટાણે તો ભાઈ તડકો હમણાં બહુ પડે છે ને હવે આંબાને પાણી પાવા જોઈએ, નકર શું કહેવાય જો આ હે ને આ હુકાવા માંડ્યા છે, હમણાં પાણીની થોડીક જરૂર છે. તો ભાઈ આપણે આ 6-7 વાયરું બાકી છે કરી નાખીએ. અને ભાઈ ઓલ બાજુ કટકા કટકા કરે છે, ઓલું વાવવાનું છે ને એટલે એનું એમાં કંઈક સરખું જોવું પડે કે ઓલું લીલું હોય ને એ બધું હોય, મને ખબર ના પડે. મેં ભાઈને દીધું કરવા, તું એ કરી નાખ, તો હું પારી બારીને પાવડા છે ચડાવી દઉં અને પછી કર્યામાં પાણી ચાલુ. તો ભાઈ હાલો તમે છે ને બન્યા રહ્યો બ્લોગમાં. આવી રીતની જો આપણે સરેડી કરી છે વચારે આ બધા આ સાઈડ ક્યારો છે, હા શું કહેવાય પારી, અને આ સાઈડ પાણી, વચમાં પાણી આવશે ને વચ્ચે ખડ વાવવાનું છે. અને આ ભાઈ આંબા જો તમે આંબા, આ આંબા એવડા એવડા અમારા ભાઈ. ભાઈ અવાર કેરીયું ભાઈ બધા આંબામાં નામી એવડી એવડી કેરીયું થઈ ગઈ છે. હવે કેવી પાકે બાકે નહીં હવે જોઈએ આમાં ને. મેં તો આ અવાર પરવા આવી હતી કેરી, ભાઈ મોર ખેરી નાખ્યા હતા, એક આંબામાં રહેવા દીધા ખાલી ખાવા પૂરતા, પણ એમાંય શું કહેવાય ઓલા આંબામાંથી જ પૂરું પડી ગયું, ઘરના આંબામાંથી. તો હાલો બૈનારી ઓલગમાં અવાર બહુ જાજી કેરીઓ આવી. આપણો કાયડો ભેગા ભેગ છે ને ખેતરમાં આવ્યો છે અત્યારે કામ કરવા, તો કામ વધારે છે, પારિયું ફોરે છે, જો અહીં પારિયું ફોર નાખીએ. કાયડા હાલે કે પાણીને બેહીમાં આવ્યો છે, જો કાળો કાળો કમર જેવો થઈ ગયો કદાવારો. હાલે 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 કોપારા. ટકો હે અમારો, ટકો કાયડો હે, કાયડો કાયડો કાયડો. આને ગમે એમ કરો કઈ બોલે જ નહીં, ઘરના કરતો જ નથી અમારે. ભગવાનની માથે આ ખૂંદણિયા દેતો હોય, ખૂંદણિયા. કૈડા હાલે હાલે હુડ હુડ હુડ.
એ પારીઓ ના ફર, ઊભો થા, ઊભી નો થા, ઊભી નો થા તારા લે. બસ આ બેહી ગયો, લ્યો, થાકીને તે થઈ ગયો એટલી વારમાં. અને વાડ આવી ગયા રે ટકો હે સરકારી. ઉસાદ કર, ડિસ્કો કર કે હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જશો કે? ટીચાંગ એ ટીચાંગ એ ટીચાંગ એ ટીચાંગ એ ટીચાંગ એ. આમ જો, ઊભો રે. હા, હાલો કે હાલો, બધા મજામાં મજામાં જઈશો કે બધા? પાડ, અરે પાડ હવે. આ ટક એ આ હવે કૂદી રાખી તું મને. હા, હેલો કે હેલો કે બધાને જય શ્રી રામ કે બધા મજામાં કે મજામાં ડાયરો મજામાં. હા, બકો પર લીધો. જો આ બે સાનમુના બે. પથ્થુ પારીને ટપી શકતો. આ તું અહીં શું દડો લઈને આવ્યો? વાં બેટ પડ્યું ને દડો ને ખેતરમાં દડો બેટ. આઠ પારી ફરવા આવ્યો હો? હે, પારી ફરવા આવ્યો? મારી પાસે આવે છે. આઠ કામ લાગ્યું. લેતો જા, લેતો જો, માં પડ્યો. જા જા જા, હળી કાઢ, હળી કાઢ. હા, ને સાયા રેમ તડકા નો જ આવવું હે. પારી ટપીને હાકે ને તો બે ટાટિયા, એક પેલા પગ આ બાજુ મૂકી દે, પછી બેસી જાય પારી માથે, પછી આમળો આવે. લઈ લે દડો, લઈ લે. એ હા, બોખો. હા, રમો, હાલો. તારે ઓલું ગીત ગાવાનું દેવાંગ, ઓલું ને ચાવીના મને ચેન પડે ને, તારે પાવડા વગર મને ચેન પડે નહીં. આયો મારો વાઘ, આયો મારો વાઘ, આયો.
અહીંયા આવતો રાલ. આયો મારો વાઘ આયો. વાહ, તો દડો ભૂલી ગયો ને દડો લેવા દીમાં 17 વાર પડી, 17 વાર. જો કાયડો આવે આમ, જો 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 કાયડો આવે. અહીંયા આવતો રહે, ફટાફટ આવતો રહે. કાયડાથી તો બીતો જ નથી. આયો મારો વાઘ આયો, આયો આયો, પી ગયો ભાઈ. એ પાર્યું ના ફરતા. તાર કાકો એ પારી કરી કરીને લાંબી નો થઈ ગયો ને તાર પારી ફરે, જેસીબી રમે છે. એ પથ્થુ અહીંયા આવતો રહે. આયો આયો ટકો આયો. કેવો લાગે ટકો? હા, પારી ઠેકે પડે, પારી ઠેકે ને પડે, પારી ઠેકે ને પડે. હૈન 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 ટીટીટ. ટક્કી મંડી ટાવ ટાવ, ટક્કી મંડી ટાવ ટાવ. અડધું બટકું જાય લાગ્યું, જાય પડ્યો હતો ને હમણાં ટકામાં લાગ્યું. ક્યાં ગયું? થોડું થોડું જાય, થોડું થોડું થઈ ગયું. જરાક આમ સેટો ઉપર જાય રહ્યું. હા, જાય લાગ્યું. પારી ના ફોર. જો દડો હોય ગયો, લેતો જા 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 જા. જો કેરી તોડી લીધી જોઈને. એમાં સીડ હશે ભવો. અહીંયા જો, એ કેવો કેવો પાકીનો, જો ઉપર ઓલું સીડ વાળું હોય ને, જો કાઢી નાખ્યું ને ભાઈ ખાઈ ગયો. લ્યો હેઠે પડી ગઈ, ભરાઈ ગઈ છે. અહીંયા આવતો રહે, આ સાફ કરી દે. ખાતો નહીં લે. જો એ ગંધારું ગંધારું હોય ને થૂ કરી નાખે, પછી બટકા ભર નાખશે. જો હવે ખાવા માંડ્યો પાકીનો. કા બગાડ હો કા? ખાટી લાગે, ખાટી લાગે હે? હા, કે હાલો કેરી ખાવા. કે મેં કેરી તોડી લીધી છે એક મસ્તીની.
અહીંયા ભાઈ, અહીંયા માં દીકરો, અહીંયા આય. બા બા કરતો બટકો ભરી ભરી ખાટી લાગે ને જો હેઠે નાખી દે, જો એ નાખી દીધી ટકો. ભાઉભાઈ શું કરે ખબર? આ કેરીને ગોટલી ગોટલી હોય ને એ આવે ને કરસી કરસી લાગે ને એ ખાઈ, એ કાઢી નાખે છે. જો જો, આ જો જો આકડી કાઢી નાખી. જો આ બટકું ભર લે, જો જો કાઢી નાખી. જો હું ખાય ને ખાટી નથી એલા. હા હા, મીઠી હે ભાઈ આ કેરી, નકર ખાટી લાગે. હાલે, એક બકો તેરો, એક બકો મેરો. નાખી ના દે ને ખોટા, મને ખાવા દે. હે, મારે તોડવી નહીં બીજી. જાય અહીં જાય, ટકામાં લાગ્યું જાય રહ્યું. હવે તો થોડો થોડો ડાગો. ઓ રીતિ કોઈથી હેઠો પડ્યો તો સીધો. ધૂળવારી કરી દીધી આખી હેઠી પાડી પાડી. આખી કેરી જેમ ફૂ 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 કરીને કાઢી નાખી. લે ગોટલી કાઢ દો પછી ખાઈ જાય. લે દે ગોટલી કાઢ દો પછી ખાઈ જાય. આ ગોટલી હવે નીકળે એમ નથી. અટાણે વાગી ગયા છે સાતક જેવું ને અત્યારે જો આ કાચી કેરી વાળા ચટણી મીઠું અને નાખીને ખાવાનું ચાલુ કર્યું છે ભાઈ. ઘરની કેરીઓ છે ને એટલે આ મજા અમારે બહુ છે. ખાઈને ખાઈને તો કાયમી વર્ગી જવાનું. જોઈ લ્યો ભાઈ, આવું છે ને જે ખાતા હોય ને એમ કરજો. ગમે હાથ પગ ધોયા વગરનો બેસી તો ગયો હું ખાવા. એક નંબર હે ભાઈ, મીઠી કેરી છે નથી. અમારે પથ્થું જો ચટણી મીઠું નાખીને ખાઈ. દઈ દે દઈ દે એમ કે.
હું દઉં.
હાલિયા હાલિયા. પાછું ભાઈ ધીમા છે ને નહીં ખાતો હોય ને તો સાત કેરીઓ ખાઈ જાય. તાર ભાઈ બનાવ્યો, જો તાર ભાઈ બનાવ્યો.